નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના તારીખ 18/4/2024ને ગુરુવારના રોજ જે dritiya satrant pariksha 2024 લેવાની છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના dritiya satrant pariksha 2024ના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને સાથે સાથે વધારે અભ્યાસ માટે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટના આધારે. તો જરૂરથી આ અસાઇનમેન્ટ અને ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો, જે તમારી પરીક્ષા માટે, dritiya satrant pariksha માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, જેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે લીધેલા છે. તેમજ આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના તારીખ 18/4/2024ને ગુરુવારના રોજનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલ તફાવત લખો, જેના કુલ 10 માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, જારક શ્વસન અને અજારક શ્વસન. તો પેલું જારક શ્વસન તે ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન છે. અજારક શ્વસન તે ઓક્સિજનની ગેરહાજરીમાં થતું શ્વસન છે. બીજો મુદ્દો, તેમાં ગ્લુકોઝનું સંપૂર્ણ દહન થાય છે, જ્યારે અજારક શ્વસનમાં ગ્લુકોઝનું અપૂર્ણ દહન થાય છે. જારક શ્વસનની વાત કરીએ તો આ પ્રકારના શ્વસનને અંતે વધુ પ્રમાણમાં શક્તિ મુક્ત થાય છે, જ્યારે અજારક શ્વસનના અંતે પ્રમાણમાં ઘણી ઓછી શક્તિ મુક્ત થાય છે. જારક શ્વસન આ ક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે, જ્યારે અજારક શ્વસનની અંદર આ ક્રિયાને અંતે પ્રાણી માધ્યમમાં લેક્ટિક એસિડ તથા વનસ્પતિ માધ્યમમાં આલ્કોહોલ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. ત્યાર પછી આપણે બીજું જોઈએ ધમની અને શીરા. તો ધમનીનો પહેલો મુદ્દો, તે હૃદયથી શરીરના વિવિધ ભાગો તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. શીરા તે શરીરના વિવિધ ભાગો તરફથી હૃદય તરફ રુધિર લઈ જતી રુધિરવાહિની છે. ધમની તેમાં રુધિર ઊંચા દબાણથી વહન પામે છે, જ્યારે શીરામાં રુધિર શાંત પ્રવાહ એકધારું વહન પામે છે. ધમની તેમાં વાલ્વ હોતા નથી, જ્યારે શીરામાં વાલ્વ હોય છે. ધમનીની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે, જ્યારે શીરાની દિવાલ પાતળી અને ઓછી સ્થિતિસ્થાપક હોય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, અંતર્ગોળ અરીસો અને બહિર્ગોળ અરીસો. તો અંતર્ગોળ અરીસાની અંદરની સપાટી ચળકતી હોય છે, જ્યારે બહિર્ગોળ અરીસાની બહારની સપાટી ઉપસેલી અને ચળકતી હોય છે. અંતર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ વાસ્તવિક કે આભાસી હોઈ શકે છે, જ્યારે બહિર્ગોળ અરીસા વડે મળતું પ્રતિબિંબ હંમેશા આભાસી હોય છે. અંતર્ગોળ અરીસાનો ઉપયોગ સર્ચ લાઇટમાં તથા વાહનોની હેડલાઇટમાં થાય છે, જ્યારે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે થાય છે. વિદ્યુત અવાહક અને વિદ્યુત સુવાહક. તો વિદ્યુત સુવાહકમાં પહેલો મુદ્દો જોઈએ તો તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે, જ્યારે વિદ્યુત અવાહકમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી. વિદ્યુત પ્રવાહને એક સ્થાનેથી બીજા સ્થાને લઈ જવા વિદ્યુત સુવાહકનો ઉપયોગ થાય છે, જ્યારે વિદ્યુત પ્રવાહના સીધા સંપર્કથી બચવા વાહક તારના આવરણમાં અને વિદ્યુતના સાધનોના હાથમાં વિદ્યુત અવાહકનો ઉપયોગ થાય છે. લોખંડ, તાંબુ જેવી ધાતુઓ વિદ્યુત સુવાહક છે, જ્યારે રબર, ઓબોનાઇટ જેવા પદાર્થો વિદ્યુત અવાહક છે.
ત્યાર પછી પાંચમું છે શ્વસન અને શ્વાસોશ્વાસ. તો શ્વાસોશ્વાસમાં જોઈએ તો એક ભૌતિક કે યાંત્રિક ક્રિયા છે, જ્યારે શ્વસન તે એક દેહધાર્મિક ક્રિયા છે. શ્વાસોશ્વાસમાં જોઈએ બીજો મુદ્દો, તે શ્વસન અંગો દ્વારા થાય છે, જ્યારે શ્વસન શરીરના બધા જ જીવિત કોષોમાં થાય છે. ત્રીજો, તેમાં શ્વાસ અને ઉશ્વાસની ક્રિયાનો સમાવેશ થાય છે, જ્યારે શ્વસનની અંદર કોષોમાં ઓક્સિજનની હાજરી કે ગેરહાજરીમાં ગ્લુકોઝનું વિઘટન થાય છે. ત્યાર પછી શ્વાસોશ્વાસમાં જોઈએ તો આ ક્રિયા દરમિયાન શક્તિ મુક્ત થતી નથી, જ્યારે શ્વસનની અંદર શક્તિ મુક્ત થવાની ક્રિયા થાય છે. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 2, નીચેના પદાર્થો અને સજીવોને તેમના ગુણધર્મ અને લાક્ષણિકતાને આધારે વર્ગીકૃત કરો. તો નીચે આપેલા ફળોને માંસલ, રસાળ ફળ અને કઠણ શુષ્ક ફળમાં વર્ગીકરણ કરો. કેરી, અખરોટ, વાલ, નારંગી, બદામ, સફરજન, વટાણા અને તરબૂચ. તો એમાં માંસલ રસાળ ફળની અંદર આવશે કેરી, નારંગી, સફરજન અને તરબૂચ. કઠણ શુષ્ક ફળમાં આવશે અખરોટ, વાલ, બદામ અને વટાણા. ત્યાર પછી બીજું, નીચે આપેલા પદાર્થોને તેમની ગતિના આધારે વર્ગીકૃત કરો. તો લોલકની ગતિ એમાં આંદોલિત ગતિ આવશે, હિંચકાની ગતિમાં આંદોલિત ગતિ, ચકડોળની ગતિમાં વર્તુળાકાર ગતિ અને ગબડાવેલ દડો તેમાં સુરેખ ગતિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, રાસાયણિક પ્રક્રિયા માટે શબ્દ સમીકરણ લખો, જેના કુલ 4 માર્ક છે. ગ્લુકોઝ તો ઓક્સિજનની હાજરીમાં કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી પ્લસ શક્તિ. ગ્લુકોઝ ઓક્સિજનની ગેરહાજરીમાં તો alcohol plus carbon dioxide plus શક્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેના વૈજ્ઞાનિક કારણ આપો, જેના કુલ 12 માર્ક છે. એમાં પહેલું, જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે. તો જંગલોમાં ગીચ વૃક્ષો હોય છે. વૃક્ષોના મૂળ જમીનને જકડી રાખે છે. આથી પવન કે વરસાદના પાણીથી જમીનના કણો છૂટા પડી પ્રવાહ સાથે જતા રહેતા નથી. વળી જંગલોના વૃક્ષોને લીધે વરસાદ વૃક્ષો પર પડે છે, ત્યાંથી નીચેના ક્ષેપ અને છોડ પર પડે છે. આમ વૃક્ષોને લીધે વરસાદ સીધો જમીન ઉપર પડતો નથી, તેથી જંગલો જમીનનું ધોવાણ અટકાવે છે. ત્યાર પછી બીજો સવાલ, વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વપરાય છે. તો નિક્રોમના તારનો વિદ્યુત અવરોધ વધારે છે, આથી તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા તે સખત ગરમ થઈ જાય છે. આ વિદ્યુત પ્રવાહની ઉષ્મીય અસર છે. નિક્રોમના તાર દ્વારા ઉત્પન્ન થતી ઉષ્મા ખૂબ વધારે હોવાથી વિદ્યુત ઇસ્ત્રીમાં નિક્રોમના તારનું ગૂંચળું વપરાય છે. ત્યાર પછી ત્રીજો સવાલ, વાહનના સાઇડ ગ્લાસમાં બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. તો બહિર્ગોળ અરીસાની સામે કોઈ પણ અંતરે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ હંમેશા આભાસી ચત્તું નાનું અને અરીસાની પાછળ નજીકમાં મળે છે. પ્રતિબિંબ રોડનો મોટો વિસ્તાર આવરી લે છે. આથી જોનાર વ્યક્તિની સામે અરીસામાં રોડ પરનો પાછળનો આખો વાહન વ્યવહાર દેખાય છે. આથી વાહન ચાલક સાઇડ ગ્લાસ તરીકે રાખેલા બહિર્ગોળ અરીસામાં પાછળ આવી રહેલા વાહનોની અવરજવર સ્પષ્ટ રીતે જોઈ શકે છે અને સલામત રીતે વાહન ચલાવી શકે છે. તેથી વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. ચોથું, બીજનો ફેલાવો થવો જરૂરી છે. તો બીજ વિકિરણથી વનસ્પતિના બીજ અલગ અલગ જગ્યાએ પડે છે, આથી વધુ ગીચતા થતી અટકે છે. બીજના ફેલાવાથી અલગ જગ્યાએ વનસ્પતિ ઉગે છે, તેથી તેમનામાં સૂર્યપ્રકાશ, પાણી અને પોષક દ્રવ્યો મેળવવાની સ્પર્ધા અટકે છે. બીજના ફેલાવાથી એક જ પ્રકારની વનસ્પતિને નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની તક મળે છે, આથી નવી વસાહતોનું નિર્માણ થાય છે.
ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર 5. નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલું, બંધ વિદ્યુત પરિપથ કોને કહે છે? તો જ્યારે વિદ્યુત કળ જોડાણની અવસ્થામાં હોય ત્યારે બેટરીના ધન છેડાથી બેટરીના ઋણ છેડા સુધીનો પરિપથ પૂર્ણ થાય છે. આવા પરિપથને બંધ પરિપથ કહે છે. બીજું, વિઘટકો એટલે શું? કોઈપણ બે વિઘટકોના નામ જણાવી તેમનું કાર્ય સમજાવો. જમીનમાં રહેતા કેટલાક સૂક્ષ્મજીવો જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ સ્વરૂપમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. વિઘટકો મૃત પ્રાણીઓ અને ખરી પડેલા પાંદડામાં રહેલા જટિલ કાર્બનિક દ્રવ્યોનું સરળ કાર્બનિક સ્વરૂપમાં વિઘટન કરે છે. કેટલીક ફૂગ અને બેક્ટેરિયા વિઘટકો છે. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, જંગલમાંથી મળતી હોય અને ઘરમાં ઉપયોગી હોય તેવી સામગ્રીની યાદી બનાવો. તો બળતણનું લાકડું, ગુંદર, તેલ, મસાલા, કાથો, ઘાસચારો, મધ તથા સાગ, સાલ, સીસમનું લાકડું વગેરે ઘણી બધી વસ્તુ જંગલમાંથી મળે છે અને ઘરમાં ઉપયોગી હોય છે. ચોથો સવાલ, મોટા શહેરોમાં ગટર વ્યવસ્થા સમજાવો. ઘરોમાં, હોસ્પિટલમાં, ઓફિસોમાં અથવા બહુમાળી મકાનોમાં સામાન્ય રીતે પાઇપોના એક સમૂહ દ્વારા પાણી આવે છે અને બીજી પાઇપમાંથી વપરાયેલું પાણી બહાર જાય છે. આપણે પાઇપના આવા નાના મોટા જાળા જોઈ શકીએ છીએ, જેને ગટર કહે છે. બધાના ઘરોમાંથી આવતી ગટરો દ્વારા ગંદા પાણીની ટ્રીટમેન્ટ પ્લાન્ટ સુધી લઈ જતી ગટરની સુયોગ્ય ગોઠવણીને ગટર વ્યવસ્થા કહે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6 અ. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, ઈસ્ટ એ બહુકોષી સજીવ છે, તો જવાબ આવશે ખોટું. બીજું, વિદ્યુત ચુંબક લોખંડના ટુકડાઓને આકર્ષે છે, તો જવાબ આવશે ખરું. ત્રીજું, ફલન પામેલા અંડકોષને ફલિતાંડ કહે છે, તો જવાબ આવશે ખરું. ચોથું, દોડતા ખેલાડીના હાથની ગતિ વર્તુળાકાર ગતિ છે, તો ખોટું. પાંચમું, પ્રકાશ આંદોલિત ગતિ કરે છે, તો જવાબ આવશે ખોટું. પ્રાણીને જંતુરહિત બનાવવા માટે ઓઝોન વાપરી શકાય નહીં, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેના કુલ 6 માર્ક છે. એમાં પહેલું, વાસ્તવિક પ્રતિબિંબ અને આભાસી પ્રતિબિંબ કોને કહે છે? તો જો કિરણો પરાવર્તન કે વક્રીભવન પામ્યા બાદ વાસ્તવમાં મળતા હોય તો તેમના વડે રચાતું પ્રતિબિંબ વાસ્તવિક હોય છે. વાસ્તવિક પ્રતિબિંબ પડદા ઉપર ઝીલી શકાય છે. વાસ્તવિક પ્રતિબિંબ હંમેશા ઊંધું હોય છે. આભાસી પ્રતિબિંબ, જો કિરણો પરાવર્તન કે વક્રીભવન પામ્યા બાદ વાસ્તવમાં મળતા હોય તેવો ભાસ થતો હોય તો તેમના વડે રચાતું પ્રતિબિંબ આભાસી હોય છે. બીજું, વિદ્યુત પરિપથમાં જોડેલો બલ્બ ક્યારે પ્રકાશિત થઈ શકે છે? તો જ્યારે વિદ્યુત કળ જોડાણની સ્થિતિમાં ઓન હોય અને વિદ્યુત પરિપથ સંપૂર્ણ થયેલો હોય ત્યારે જ બલ્બ પ્રકાશિત થઈ શકે છે. ત્રીજું, રુધિરના ઘટકો જણાવી તે દરેકના કાર્ય લખો. તો રુધિરના ઘટકો અને દરેકના કાર્ય નીચે મુજબ છે. રુધિર રસ તે શરીરમાં પોષક દ્રવ્યોનું વહન કરે છે. રક્તકણો તે શરીરના કોષોમાં ઓક્સિજન પહોંચાડે છે. શ્વેતકણો તે શરીરનું રોગ સામે રક્ષણ કરે છે. રુધિર કણિકાઓ તે રુધિરને ગંઠાઈ જવાની ક્રિયામાં મદદ કરે છે. મિત્રો, ધોરણ 3થી 8ના dritiya satrant parixa 2024 માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી એ પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના તે આપણે તૈયાર કરેલા છે. એમાં બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર જે છે તેમના પણ સોલ્યુશન સાથેની પીડીએફો તૈયાર કરેલી છે અને વિદ્યાર્થીઓ જે છે તે વધારે અભ્યાસ કરી શકે એના માટે થઈ અને આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના. તો એ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તેની પણ રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને પીડીએફ મળશે, જેથી તમે તેની ઝેરોક્સ કરાવીને સીધો જ ઉપયોગ કરી શકો. આ ઉપરાંત આ તમામ સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર જો તમારે જોઈતી હોય તો 7046222254 અહીંયા નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ મેળવી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચેની આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, જેના કુલ 4 માર્ક છે. એમાં પહેલું ઉત્સર્જન તંત્ર. તો મનુષ્યના ઉત્સર્જન તંત્રના અવયવો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ છે. મૂત્રમાર્ગને છેડે મૂત્રછિદ્ર રહેલું છે. ત્યાર પછી મૂત્રપિંડ. મૂત્રપિંડ બે છે, તે વાલના દાણા આકારના છે. મૂત્રપિંડમાં રુધિરના ગાળણની પ્રક્રિયા થાય છે. મૂત્રપિંડની રુધિર કેશિકાઓ દ્વારા આ કાર્ય થાય છે. જ્યારે રુધિર મૂત્રપિંડના અસંખ્ય ઉત્સર્ગ એકમોમાં પહોંચે છે ત્યારે તેમાં ઉપયોગી અને નુકસાનકારક બંને પ્રકારના પદાર્થો જોવા મળે છે. ઉપયોગી પદાર્થોનું રુધિરમાં ફરીથી શોષણ થાય છે. પાણીમાં દ્રાવ્ય નકામો કચરો મૂત્ર સ્વરૂપે નિર્માણ પામે છે. ત્યાર પછી મૂત્રવાહિની. તો મૂત્રપિંડમાં છૂટો પડેલો મૂત્ર સ્વરૂપે નકામો કચરો મૂત્રવાહિની દ્વારા વહન પામી અને મૂત્રાશયમાં આવે છે. ત્યાર પછી છે મૂત્રાશય. તો મૂત્રાશય એક પ્રકારની કોથળી છે જેમાં મૂત્રનો સંગ્રહ થાય છે. અમુક પ્રમાણમાં મૂત્ર એકઠું થતાં તેની કુદરતી હાજત લાગે છે. મૂત્રમાર્ગ. મૂત્રાશયમાંથી મૂત્રને મૂત્રમાર્ગમાં મૂત્રછિદ્ર દ્વારા બહાર કાઢવામાં આવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચે આપેલા દાખલાઓ ગણો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલું, સાદું લોલક 10 દોલન પૂર્ણ કરવા 16 સેકન્ડનો સમય લે છે, તો લોલકનો આવર્તકાળ કેટલો હોય છે? 10 દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય 16 સેકન્ડ, તો એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય બરાબર 16ના છેદમાં 10 એટલે કે 8ના છેદમાં 5 એટલે કે 1.6 સેકન્ડ. એક દોલન પૂર્ણ કરવા માટે લાગતો સમય એટલે આવર્તકાળ, તો આવર્તકાળ બરાબર 1.6 સેકન્ડ. બીજું, સલમાન સાયકલ ઉપર તેના ઘરથી શાળાએ 15 મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ 2 મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. તો લીધેલો સમય બરાબર 15 ગુણ્યા 60 સેકન્ડ બરાબર 900 સેકન્ડ. ઘરેથી શાળાનું અંતર બરાબર સલમાએ કાપેલું અંતર, અને સલમાએ કાપેલું અંતર આપણે શોધવું હોય તો ઝડપ ગુણ્યા સમય એટલે કે 2 મીટર પ્રતિ સેકન્ડ ગુણ્યા 900 સેકન્ડ, તો જવાબ આવશે 1800 મીટર. એટલે ઘરથી શાળાનું અંતર 1800 મીટર અથવા તો 1.8 કિલોમીટર છે એવું આપણે કહી શકીએ. ત્યાર પછી ત્રીજું, બે સ્ટેશન વચ્ચેનું અંતર 360 કિલોમીટર છે. હવે ટ્રેનને આ અંતર કાપવા માટે 6 કલાક લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. તો ટ્રેનની ઝડપ બરાબર કાપેલું અંતર છેદમાં લાગતો સમય. કાપેલું અંતર છે 360 અને તે માટે કુલ 6 કલાકનો સમય લીધો છે, તો 360 ભાગ્યા 6 કરીએ તો જવાબ આવશે 60 કિલોમીટર પ્રતિ કલાક.
ત્યાર પછી ચોથો દાખલો, જ્યારે ઘડિયાળમાં 9 વાગ્યાનો સમય હોય સવારના, ત્યારે કારના ઓડોમીટરનું અવલોકન 15,727 કિલોમીટર દર્શાવે છે. જ્યારે સવારે 9:20નો સમય હોય ત્યારે કાચના ઓડોમીટરનું અવલોકન 15,752 કિલોમીટર દર્શાવે છે. તો તે કારની ઝડપ સમયગાળામાં તથા કિલોમીટર પ્રતિ મિનિટની અંદર તથા કિલોમીટર પર અવરમાં શોધો. જો અહીંયા તમને સમય અને ઓડોમીટરનું અવલોકન આપણને આપેલું છે, એટલે કે કુલ 20 મિનિટની અંદર તે 25 કિલોમીટર જેટલું અંતર કાપે છે. હવે ઝડપ બરાબર કિલોમીટર પ્રતિ મિનિટ, એટલે કે કાપેલું અંતરના છેદમાં સમય, એટલે 25ના છેદમાં 20, તો પચું પચું 25, 5 ચોક 20, 5 5 ઉડી જશે, એટલે 5ના છેદમાં 4 કિલોમીટર પ્રતિ મિનિટ. હવે આપણે કલાકમાં શોધીએ તો 5 કિલોમીટરના છેદમાં 4 મિનિટ, આ જ સૂત્રની અંદર આપણે મૂકીએ 4 મિનિટ એટલે કે 4ના છેદમાં 60 કલાક. હવે આપણે છેદનો છેદ અંશમાં જશે એટલે 60 ઉપર આવશે, તો 5 ગુણ્યા 60ના છેદમાં 4, 15 ચોક 60, 60, 4 4 ઉડી જશે એટલે 15 પંચા 75, તો ઝડપ આપણને મળશે 75 કિલોમીટર પર અવર. તો અહીંયા આપણને 1 કલાક બરાબર 60 મિનિટ લીધા છે, તો ઝડપ આપણને મળી ગઈ. મિત્રો, ધોરણ 3થી 8ની dritiya satrant pariksha 2024 માટે ખાસ ઉપયોગી એવું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર આપણે બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિઓના આધારે તૈયાર કરેલું છે, જેમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને આપણે ખાસ અને વિશેષ અભ્યાસ કરી શકે બાળકો એ માટે અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. આ તમામ જે અસાઇનમેન્ટ છે તે બ્લુ પ્રિન્ટના આધારે અને જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેના આધારે તૈયાર કરેલા છે અને તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર મળશે તમામ પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ, અને તેનો ઝેરોક્સ કરાવી અને બાળકો જે છે તે સીધો જ ઉપયોગ કરી શકશે અને સાથે સાથે તેમના સોલ્યુશન પણ ઉપલબ્ધ છે, જવાબો પણ આપેલા છે, જેથી કરીને વિશેષ અને સારા પ્રમાણમાં અભ્યાસ થઈ શકે. આ ઉપરાંત તમામ પીડીએફ જે છે તમારે વોટ્સઅપ પર જો જોઈતી હોય તો અહીંયા નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ જૂના પ્રશ્નપત્ર, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના જે સોલ્યુશન છે તેની પીડીએફ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી લેવી, જે તમારી dritiya satrant pariksha માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 9. નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબ આપો, જેના કુલ 8 માર્ક છે. એમાં પહેલો સવાલ, સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમારા સૂચનો જણાવો. તો ગટર ઉભરાય તો જાગૃત નાગરિક તરીકે ગ્રામ પંચાયત કે મ્યુનિસિપાલિટીને જાણ કરવી જોઈએ. ગટરોના ઢાંકણા ન હોય કે કોઈના ઘરનું પાણી પડોશીના ઘર આગળ ગંદકી કરે તો તેને સમજાવી તેમ થતું રોકી શકાય. પીવાનું પાણી ડહોળું આવે તો પણ નગરપાલિકાને જણાવી અને ફરિયાદ કરી શકાય. આવી રીતે આપણે વિવિધ પગલાઓ જે છે તે ભરી શકીએ. બીજો સવાલ, કેટલાક સ્થળે પાણીની તંગી છે એમ શા પરથી કહી શકાય? કેટલાક સ્થળે નળમાં પીવાનું પાણી આવે નહીં, ટેન્કરોથી પાણી મેળવવું પડે, પાણી ભરવાની લાંબી લાઈનો થાય, તે માટે લડાઈ ઝઘડા થાય, પાણીની માંગ માટે ધરણા અને પ્રદર્શન થાય, પાણીની તંગી સંબંધિત સમાચારો છપાય. આવા ઘણા બધા જે વસ્તુઓ હોય છે તે આપણને જોવા, જાણવા, સમજવા મળતી હોય છે, તો એના ઉપરથી આપણે કહી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 10, નીચેના પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 6 માર્ક છે. એમાં પેલું, જંગલમાં વિવિધ વનસ્પતિઓ અને પ્રાણીઓ શા માટે જરૂરી છે સમજાવો.
તો વનસ્પતિની વિવિધ જાતિઓ વિકસાવવાથી જંગલો તૃણાહારીઓને ખોરાક અને રહેઠાણની બહોળી તકો પૂરી પડે છે. આથી તૃણાહારીઓની સંખ્યા વધે છે. તૃણાહારીઓની સંખ્યા વધતા માંસાહારીઓ માટે ખોરાક પૂરતો મળી રહે છે. પરિણામે માંસાહારી પ્રાણીઓની સંખ્યા વધે છે. આથી જંગલ વનસ્પતિઓ, તૃણાહારીઓ અને માંસાહારી પ્રાણીઓથી ભર્યું ભર્યું લાગે છે. આમ વનસ્પતિ અને પ્રાણીઓની વિવિધતા જંગલોની વૃદ્ધિ અને પુનઃ વિકાસ માટે જરૂરી છે. ત્યાર પછી બીજો સવાલ, સ્વચ્છતા અને રોગો વચ્ચેનો સંબંધ જણાવો. તો સ્વચ્છતા જાળવવાથી રોગો ફેલાવાની શક્યતા ઘણી ઓછી રહે છે. ખુલ્લા ગટરના ગંદા પાણી ગટરમાંથી બહાર આવે તો મચ્છર, માખી અને કીટકોનો ઉપદ્રવ વધે અને ગંદકી ફેલાય છે. આથી રોગચાળો ફેલાય છે. પીવાના પાણીમાં ગટરના ગંદા પાણી ભેળવાય ત્યારે કોલેરા, ટાઇફોઇડ, કમળો, ઝાડા જેવા પાણીથી ફેલાતા રોગો થાય છે. સ્વચ્છતા ન જળવાય તો રોગ થવાની શક્યતા વધે છે. આમ સ્વચ્છતા અને રોગો વચ્ચે સંબંધ છે એવું આપણે કહી શકીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તે તૈયાર કરી અને તેમના વિડીયો અને પીડીએફ બંને મૂકેલા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.